અને જો રાષ્ટ્રીય લહેર આવે તો ગુજરાત પણ અછૂતું નહીં રહે. રાજનીતિમાં ત્રણ ચીજો આવશ્યક છે. પહેલું જમીન, એટલે કે સંગઠન, કાર્યકર્તા અને રાજકીય મશીનરી. બીજું સમાજ, એટલે કે જાતિ, ધર્મ અને સામાજિક સમીકરણોની ઊંડી સમજ. અને ત્રીજું સમય, ક્યારે અને કયા સમયે રાજકીય મેદાનમાં ઉતરવું એની સાચી સમજ. હવે પ્રશાંત કિશોર પાસે વિઝન તો હતું, મહેનત પણ હતી, પૈસા પણ હતા, પરંતુ આ ત્રણેય ચીજો નહોતી. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. સર્વપ્રથમ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી ચેનલે દસ હજાર સબસ્ક્રાઈબર ફટાફટ પૂરા કર્યા છે, એના માટે તહેદિલથી બધા જ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જ્યારે ઇતિહાસ લખાય છે ત્યારે માત્ર જીતનારાનું જ નામ નથી લખાતું, ક્યારેક હારનાઓની કહાની પણ એવી જ હોય છે જે આખા દેશને એક સબક શીખવી જાય છે. આજે હું તમને એવી જ કહાની કહીશ. ચૌદ નવેમ્બર બે હજાર પચીસ, બિહાર, જ્યાં ચુમ્મોતેર મિલિયન મતદારોએ માત્ર બેલેટ પેપર પર નિશાની નથી લગાવી, પરંતુ ભારતીય રાજનીતિના ભવિષ્યનો નકશો દોર્યો છે. આ એક એવો દિવસ હતો જ્યારે સંખ્યાઓએ વાર્તા કહી. એનડીએને બસો ચાર બેઠકો મળી અને મહાગઠબંધનને માત્ર તેત્રીસ. પરંતુ આ આંકડાઓ પાછળ છુપાયેલી છે એક અદ્ભુત કહાની, એક એવા માણસની જેને ચૂંટણી જીતવાની કળામાં માસ્ટરી હતી, પરંતુ જ્યારે પોતે મેદાનમાં ઉતર્યા ત્યારે શૂન્ય પર આવીને ઊભા રહ્યા. પ્રશાંત કિશોર, એક નામ જે ભારતીય રાજનીતિમાં જાદુગરની જેમ જાણીતું છે. બે હજાર ચૌદમાં મોદીજી, બે હજાર પંદરમાં નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશમાં જગનમોહન રેડ્ડીને જીતાડ્યા અને મમતા બેનર્જીને પણ જીતાડ્યા. જ્યારે પોતે રાજકીય યુદ્ધમાં પ્રવેશ્યા ત્યારે પાંચ હજાર કિલોમીટરની પદયાત્રા કરી, બસો ઓગણચાલીસ બેઠકો પર ઉમેદવારો ઊભા કર્યા. તો પરિણામ શું આવ્યું? શૂન્ય, બિલકુલ શૂન્ય. આજે હું તમને કહીશ કે આ કેવી રીતે થયું. હું તમને એક એવી વાત કહીશ કે તમારા સમજણને નવું પરિણામ આપશે. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ આ રાજકીય મહાકાવ્યની. સૌથી પ્રથમ મિત્રો, વાસ્તવિક આંકડા ઝડપથી સમજીએ. બિહાર વિધાનસભામાં કુલ બસો તેતાલીસ બેઠકો છે, જેમાંથી બહુમત માટે એકસો બાવીસની જરૂર હતી. એનડીએ ગઠબંધનમાં બીજેપીએ નેવ્યાસી બેઠકો જીતીને પ્રથમવાર બિહારમાં સૌથી મોટી પાર્ટી બની. જેડીયુને પંચ્યાસી બેઠકો મળી, જે નીતિશ કુમાર માટે બે હજાર દસ પછીનું શ્રેષ્ઠ પ્રદર્શન છે. અને એલજેપી ઓગણીસ બેઠકો મળી. એનડીએનું કુલ પરિણામ બસો ચાર બેઠકો. બીજી બાજુ જોઈએ તો મહાગઠબંધનમાં આરજેડીને પચીસ બેઠકો મળી, જે તેજસ્વી યાદવ માટે સૌથી નબળું પ્રદર્શન છે. અને કોંગ્રેસને મળી માત્ર પાંચ બેઠકો, જે તેમના માટે ઇતિહાસમાં સૌથી ખરાબ પ્રદર્શન છે. મહાગઠબંધનમાં કુલ પરિણામ માત્ર તેત્રીસ બેઠકો અને પ્રશાંત કિશોરની જનસુરાજ પાર્ટીએ બસો ઓગણચાલીસ બેઠકો લડી, પરંતુ એક પણ જીતી શક્યા નહીં.
આ માત્ર હાર નથી, આ તો એક રાજકીય ધક્કો છે. હવે સવાલ એ છે કે આ કેવી રીતે થયું? કારણ નંબર એક, મહિલા મતદારોનું નિર્ણાયક સમર્થન. હવે નોંધપાત્ર આંકડો સાંભળો મિત્રો, મહિલાઓનું મતદાન એકોતેર પોઈન્ટ છ ટકા, જ્યારે પુરુષોનું માત્ર બાસઠ ટકા. આનો અર્થ એ થયો કે મહિલાઓએ આ ચૂંટણીનું પરિણામ નક્કી કર્યું. એનડીએની મહિલા કલ્યાણ યોજનાઓએ ખાસ કરીને દસ હજાર રૂપિયાનું સીધું બેંક ટ્રાન્સફર તેમના દિલ સુધી પહોંચી ગયું. અને બિહારમાં બે હજાર છ થી સ્થાનિક સંસ્થાઓમાં પચાસ ટકા મહિલા આરક્ષણ છે, તેથી તેઓ રાજકીય રીતે જાગૃત છે અને આ વખતે તેમણે પોતાનો નિર્ણય સ્પષ્ટ રીતે વ્યક્ત કર્યો. કારણ નંબર બે, દિલ્હી અને પટના વચ્ચેનું શાનદાર સંકલન. જ્યારે કેન્દ્ર અને રાજ્ય એક જ દિશામાં કામ કરે ત્યારે પ્રોજેક્ટ ઝડપથી પૂરા થાય છે. છેલ્લા પાંચ વર્ષમાં બિહારમાં નવા રાષ્ટ્રીય ધોરીમાર્ગો, રેલવેનું આધુનિકરણ અને કેન્દ્રીય યોજનાઓનો સફળ અમલ થયો છે. લોકોએ આ વિકાસ જોયો છે અને માન્યો પણ છે. કારણ નંબર ત્રણ, નીતિશ કુમારનો રાજકીય જાદુ. તેઓ હવે દસમી વાર મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. આ એક અદ્વિતીય ઘટના છે, આ એક અદ્વિતીય રેકોર્ડ છે. તેમની પાસે ઓબીસી ઈબીસી સમુદાયો વચ્ચેનું સંતુલન સાધવાની અનન્ય ક્ષમતા છે અને તેમનો વહીવટી અનુભવ બિહારમાં અમૂલ્ય માનવામાં આવે છે. કારણ નંબર ચાર, બીજેપીનું ઐતિહાસિક વિસ્તરણ. બિહારના ઇતિહાસમાં પ્રથમ વખત બીજેપી સૌથી મોટી પાર્ટી બની છે. નેવ્યાસી બેઠકો સાથે તેમને પૂર્વી ભારતમાં પોતાનું સ્થાન મજબૂત કર્યું છે, જે એક મહત્વપૂર્ણ રાજકીય વળાંક છે. મિત્રો, કારણ નંબર પાંચ, વિરોધમાં અસ્પષ્ટતા અને એકતાનો અભાવ. મહાગઠબંધનમાં આરજેડી, કોંગ્રેસ અને અન્ય પક્ષો વચ્ચે બેઠક વહેંચણી અને રણનીતિને લઈને સતત તકરાર જોવા મળી રહી હતી. તેજસ્વી યાદવને સીએમ ફેસ બનાવ્યા છતાં પણ તે પૂરતું સાબિત ન થયું, કારણ કે વિરોધ પાસે સ્પષ્ટ અને એકીકૃત એજન્ડા નહોતો. હવે આવીએ સૌથી રસપ્રદ અને ચર્ચાસ્પદ વિષય પર, પ્રશાંત કિશોર, જેમણે બે હજાર ચૌદમાં મોદીજીને, બે હજાર પંદરમાં નીતિશ કુમારને અને આંધ્રપ્રદેશમાં જગનમોહન રેડ્ડીને જીતાડ્યા. તેઓ ચૂંટણી વ્યૂહરચનામાં માસ્ટર હતા, પણ આ વખતે તેમને પોતે મેદાનમાં ઉતરવાનું નક્કી કર્યું. તેમની તૈયારી જુઓ મિત્રો, બે વર્ષ સુધી પાંચ હજાર કિલોમીટરથી વધુ પદયાત્રા કરી, પંચાવનસો ગામોની મુલાકાત લીધી અને બે લાખથી વધુ લોકોની રેલી યોજી અને બસો ઓગણચાલીસ બેઠકો પર ઉમેદવારો ઊભા કર્યા. આટલી મહેનત, આટલી તૈયારીઓ પછી પરિણામ શું આવ્યું? શૂન્ય, એક પણ બેઠક નહીં. તો સવાલ એ છે કે શું ચૂક્યા અને આની પાછળનું કારણ શું છે? તો મિત્રો, પીકેનો પહેલી ભૂલ હતી સિસ્ટમ ચેન્જનું નેરેટિવ. તેઓ નવી રાજનીતિ, નવું નેતૃત્વ અને જૂની પાર્ટીઓથી છુટકારાની વાત કરતા હતા, પરંતુ મિત્રો, બિહારના મતદારો પ્રયોગ કરતા સ્થિરતા ઈચ્છતા હતા, મતલબ પોલિટિકલ સ્ટેબિલિટી. તેઓએ અનુભવી નેતૃત્વ પર વિશ્વાસ હતો અને નવા પ્રયોગો માટે તેઓ તૈયાર નહોતા. બીજી ભૂલ હતી વોટર કટર બની ગયા. રાજકીય વિશ્લેષકો કહે છે કે કેટલાક વિસ્તારોમાં જનસુરાજને ચારથી આઠ ટકા મત મળ્યા છે, જે મુખ્યત્વે મહાગઠબંધનમાંથી વિભાજિત થયા હતા અને આશરે વીસથી પચીસ બેઠકો પર આની અસર થઈ છે, જેનો લાભ સીધો એનડીએને થયો છે. એટલે કે તેમને બીજાને ડૂબાડ્યા પણ પોતે તરી શક્યા નહીં. કદાચ આ વસ્તુ જ્યારે પ્રશાંત કિશોર ઊભા રહ્યા હતા ત્યારે ખબર નહીં હોય કે પોતે વોટ કટર બની જશે, પણ એમનો ઇમ્પેક્ટ રિઝલ્ટમાં દેખાય છે.
ત્રીજી ભૂલ, સામાજિક ગણિતની સમજનો અભાવ. બિહારની રાજનીતિ જાતિ પર આધારિત છે અને ઓગણીસો નેવું પછી ઓબીસી અને ઈબીસી સમુદાયનું વર્ચસ્વ સ્થાપિત થયું છે. લાલુ પ્રસાદ યાદવ અને નીતિશ કુમાર બંને ઓબીસી છે, પરંતુ પ્રશાંત કિશોર બ્રાહ્મણ હોવાથી તેમની અપીલ મર્યાદિત રહી અને તેમને આ મહત્વપૂર્ણ સામાજિક સમીકરણને સંપૂર્ણપણે સમજી શક્યા નહીં. ચોથી ભૂલ હતી જમીની સંગઠનનો અભાવ. ચૂંટણી વ્યૂહરચના બનાવવી અને પોતે ચૂંટણી લડવી બંને સંપૂર્ણ અલગ બાબતો છે. તેમની પાસે મજબૂત કાર્યકર્તા તંત્ર નહોતું, સુસંગઠિત ટીમ પણ નહોતી અને જરૂરી રાજકીય મશીનરી પણ નહોતી. પાંચમી ભૂલ, અતિશય આત્મવિશ્વાસ. મોટા ભાગના એક્ઝિટ પોલે જનસુરાજને જીરો બેઠકો આપી હતી અને અંતિમ પરિણામ શૂન્ય આવ્યું. આનો અર્થ એ થયો કે મતદારોએ શરૂઆતથી જ સ્પષ્ટ સંકેત આપ્યો હતો, પરંતુ પીકેને લાગતું હતું કે તેઓ જીતી જ જશે. તારણ શું નીકળે છે? કોચ બનવું અલગ છે અને પ્લેયર બનવું અલગ છે. પ્રશાંત કિશોર એક્સપર્ટ કોચ હતા, એમાં કોઈ બેમત નથી, પરંતુ સફળ પ્લેયર નથી બની શક્યા. હવે આપણે સમજીએ કે આ પરિણામની રાષ્ટ્રીય સ્તરે શું અસર પડશે. પહેલું, બે હજાર ઓગણત્રીસની લોકસભા ચૂંટણી માટે એક પ્રારંભિક સિગ્નલ છે આ, એમાં કોઈ બેમત નથી. બીજું, રાજકીય સ્થિરતા આર્થિક વિકાસ માટે જરૂરી છે. એફડીઆઈ, રૂપિયાની સ્થિરતા અને શેર બજાર બધા માટે આ સકારાત્મક સંકેત છે. ત્રીજું, વિરોધ પક્ષોને હવે તેમની રણનીતિ પર ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે, ખાસ કરીને કોંગ્રેસના આ સૌથી ખરાબ પ્રદર્શન પછી. હવે વોટ ચોર ગદ્દી છોડ, એસઆઈઆર જેવા મુદ્દાઓને બાજુ પર મૂકીને પબ્લિકને સ્પર્શતા મુદ્દાઓ ઉપર એમને એક્ટિવ થવું પડશે. હવે આઈએ મિત્રો આપણા ગુજરાતી દર્શકો માટે આ પરિણામ બે હજાર સત્યાવીસની ગુજરાતની ચૂંટણી માટે શું સંદેશ આપે છે? તો વિકાસની રાજનીતિ આજે પણ અસરકારક છે. ભાષણો નહીં પરંતુ કામ બોલે છે. યુવાનો અત્યંત મહત્વપૂર્ણ છે અને બે હજાર સત્યાવીસમાં રોજગાર અને સ્ટાર્ટઅપ સપોર્ટ કેન્દ્રમાં રહેશે અને મહિલાઓ ગેમ ચેન્જર બની શકે છે. જો બિહારની જેમ ગુજરાતમાં પણ મહિલાઓ માટે કોઈ મોટી યોજના આવી શકે છે. ઇકોતેર પોઈન્ટ છ ટકાનો આંકડો યાદ રાખવો જોઈએ. નવી રાજકીય પાર્ટી બનાવવું સ્વપ્ન ભલે આકર્ષિત લાગે, પરંતુ પીકેનો અનુભવ બતાવે છે કે અત્યંત મુશ્કેલ છે. અને જો રાષ્ટ્રીય લહેર આવે તો ગુજરાત પણ અછૂતું નહીં રહે. અને હવે સૌથી મહત્વની અંતિમ વાત, આજે આપણે એક મોટી શીખ મળી છે. રાજનીતિમાં ત્રણ ચીજો આવશ્યક છે. પહેલું, જમીન, એટલે કે સંગઠન, કાર્યકર્તા અને રાજકીય મશીનરી. બીજું, સમાજ, એટલે કે જાતિ, ધર્મ અને સામાજિક સમીકરણોની ઊંડી સમજ. અને ત્રીજું, સમય, ક્યારે અને કયા સમયે રાજકીય મેદાનમાં ઉતરવું એની સાચી સમજ. હવે પ્રશાંત કિશોર પાસે વિઝન તો હતું, મહેનત પણ હતી, પૈસા પણ હતા, પરંતુ આ ત્રણેય ચીજો નહોતી અને પરિણામ શૂન્ય આવ્યું. તો શું સંદેશ મળે છે? રાજનીતિમાં કોઈ શોર્ટકટ નથી હોતો. મહેનત, સંગઠન, સમય અને સમજ, આ ચારેયનો યોગ્ય સંયોગ જ સફળતા આપે છે. જો આમાંથી એક પણ ચૂકી જાવ તો પરિણામ પ્રશાંત કિશોર જેવું થાય.
તો મિત્રો, તમને શું લાગે છે, શું પ્રશાંત કિશોર ફરીથી પ્રયાસ કરશે? ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં શું થશે અને બે હજાર ઓગણત્રીસમાં કોણ જીતશે? તમારા વિચારો કમેન્ટમાં જરૂર લખજો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. મળીએ આગલા વિડીયોમાં નવી ચર્ચા સાથે, નવી વાતો સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.